નમસ્કાર દર્શક મિત્રો, Porbandar પ્રોપર્ટી પેજ ઉપર તમારું સ્વાગત છે. હું અનિલ મકવાણા આજે લઈને આવ્યો છે તમારે પર.
આ છે એનું કિચન. કિચન પર તમે જોઈ શકો છો, ઉપર ગ્રેનાઇટ છે, નીચે કોટાસ્ટોન છે, ડબલ કોટેડ છે, એટલે કામ મજબૂત છે. આ છે તમારે સ્ટોરેજ, ઉપર મેળા આપેલા છે. આ આવી ગયો એનો ઓટીએસ. અહીં તમારે વોશ એરિયો થઈ જાય. અંડરગ્રાઉન્ડ પાણીનો બોર છે. ચાલો તો હવે આપણે ઉપરથી જોઈએ. સીડીના ટપા પણ તમે જોઈ શકો છો, ગ્રેનાઇટથી મઢેલા છે. ઘણા લોકો ટાઇલ્સથી મઢતા હોય, એને સસ્તું પડતું હોય. આ છે પૂજા રૂમ અને તમારે સ્ટોરેજ માટેની.
નમસ્કાર.